બોલો ગણપતિ દાદાની કુળદેવી માત
જય. તની જય.
રિદ્ધિ સિદ્ધિ માતાની સુરધન દાદાની
જય. જય.
સર્વદેવ દેવીઓની
જય.
જી જી.
જો કેવું કર્યું હમણાં પછી નીચે છે ને ત્યાં લઈ આવશે. જો કેવું સરસ.
હવે દીવો કર. ફેરવ છે વિડીયો આવ્યું છે ને.
અગરબત્તી કરો છો?
ના, ધૂપ છે ને એ પૂરો થયો
ધૂપ સ્ટીક હશે. એવું છે.
વળી ધૂપવાળી થઈ ને.
પૂરી.
હા, ગણેશ.
આ છે ને કાચબો છે, એટલે આ શું છે કે વિષ્ણુ ભગવાનનો અગિયારમો અવતાર કહેવાય. એટલે આમ તો આ દીપક છે, પણ આમાં આપણે લક્ષ્મી રાખીએ એટલે લક્ષ્મી નારાયણ થાય.
હા
અને આપણા ઘરમાં આવતો હોય એમ રાખે, આમ બહાર નહીં રાખવાનું છે.
હા
આ પૈસા લઈને આપણા ઘરમાં આવે છે એટલે સદ લક્ષ્મી થાય. આપણે કોઈ પણ લક્ષ્મી હોય ને એ પરિવારમાં શાંતિ રહે અને સારા કામ થાય અને ક્યારેય પણ ખરાબ ભાવ ન આવે. અને આ લક્ષ્મી યંત્ર છે, શ્રી યંત્ર, લક્ષ્મી યંત્ર.
હા,
આ બધી દિવાળીનું આગળ પૂજા કરેલી હતી ને, બધાને ઘરે આ પૂજા કરેલો આપ્યો છે. એટલે આ મંદિરમાં અહીંયા સ્થાપન કરેલું, હા, સ્થાપન કરેલું.
તમારી હાથે જ મૂકી ગણપતિ.
એની જગ્યા કહી દેજો કે એમ એમ જ રાખીએ.
આવી રીતના જો તમે બંધ કરો છો
ના ના, ફક્ત એમ જ કહીશ.
ના,
અને કદાચ કરવું હોય ને તો એ તમારે શું કરવાનું કે આ બાજુ આમ આવે તો એમ રાખે, નહીં તો અહીંયા
હા હા,
માતાજી મોઢા આમ જ રાખી.
વધારે અહીંયા વધારે સારું છે, કારણ કે અંદર આપણું મુખ આવતું હોય ને, સદ લક્ષ્મી લઈને આવે છે, એટલે લક્ષ્મી નારાયણની આ જોડી કહેવાય. એટલે આપણે પતિ પત્નીમાં હોય, પરિવારમાં હોય, સુખ શાંતિ સમૃદ્ધિ રહે. વિષ્ણુ ભગવાન છે, એનાથી આપણા ગુરુ છે ને બળવાન થાય. વિષ્ણુ ભગવાનની પૂજા કરવાની, ગુરુ બળવાન હોય ને ગુરુ ગ્રહ, તો આપણે કોઈ ગ્રહ છે ને તકલીફ આપે ને
હમ.
કે છે હમણાં.
તો હળવું થઈ જાય, ઘણો ફેર પડે.
હા.
ખૂબ ખૂબ તમને શાંતિ મળે, ખૂબ આગળ વધો અને પરિવારમાં ખૂબ આનંદ રહે બધા.
બરાબર.
બીજું જોઈએ હું આપણે?
હા.
બસ શાંતિ હોય એટલે બસ.
હા, બસ. બેઠા છો, અમે સારા કામ કરીએ અને બધાયનું કંઈક સારું થાય એવું કરીએ.
હા, ઘણું તમે કરો છો.
હા.
એ એ ખોપડી ખોપડી ખોપડી. ત્યાં ના જવાય, ક્યાં પડી જવાય. બસ બેસી.
હા, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હા.
હજી તમે હાથ મૂકો.